તો નમસ્કાર મિત્રો, થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે આજે આપણે કઈ બાજુ જવાના છીએ. તો સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. તો આપણે ચાલુ કરી દઈએ. તો અત્યારે આપણે દામોદર કુંડે પહોંચી ગયા છીએ અને આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ એટલે સોમવાર, અને પાણી રેડવા માટે લોકો અહીંયા ઘણા બધા આવેલા છે.
પડી ગયો તો ઊભો થઈને પાછો
તો ટ્રાફિક જોવો અહીંનો તમે. આજનો શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે અને સાથે અમાસ પણ છે. જોરદાર ટ્રાફિક થઈ ગયો છે અને એવામાં જ આપણે જટાશંકર મહાદેવના દર્શન કરવા પણ જવાનું જ છે. તો મેં કીધું થોડોક તમને અહીંનો નજારો પણ બતાવી દઉં. તો ચાલો આપણે જઈએ હવે આગળ. તો જુઓ અહીંયા પોલીસ તંત્ર પણ એનું જોરદાર કામ કરી રહી છે અને ટ્રાફિકને કંટ્રોલ કરી રહી છે. તો સામે જુઓ, ગિરનાર પર્વતનો ખૂબ મસ્ત મજાનો નજારો દેખાય છે અને અહીંયા જુઓ શંકર બાપાની મસ્ત મજાની મૂર્તિ પણ છે. ચોમાસાના હિસાબે, બહુ વરસાદના હિસાબે રસ્તો પણ બહુ ખાડા પડી ગયા છે, થોડુંક હાલવામાં તકલીફ વાળું થાય છે. ટ્રાફિક એ જોરદાર થઈ ગયો છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે જેમ તેમ કરી અને જટાશંકર મહાદેવના દર્શન કરવાના જ છે અને તમને પણ કરાવવાના જ છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, બહુ મજા આવશે. અત્યારે જંગલનો માહોલ એટલે કુદરતી નેચરલ અને કુદરતી માહોલની મજા કાંઈક અલગ જ હોય છે. તો અમે પણ માણીશું, સાથે સાથે તમને પણ એનો આનંદ લેવડાવશું. તો આપણે હવે ભવનાથના ગેટ પાસે પહોંચી ગયા છીએ. બહુ મસ્ત મજાનો ગેટ અહીંયા બનાવેલો છે, ભવનાથ પ્રવેશ દ્વાર. તો ચાલો મિત્રો, આપણે હવે પહોંચી ગયા છીએ girnar ropeway પાસે. તો અહીંયા બાજુમાંથી જ આપણે જટાશંકર જવા માટેનો માર્ગ આપેલો છે, તો આપણે ત્યાંથી જવાનું છે. આ બાજુથી જો આપણે જવાનું છે. અને અહીંયા જો યાત્રિકો જેટલા પણ આવે, પ્લાસ્ટિક લઈ જવાની સખત મનાઈ છે, એના માટે પૂરતો અહીંયા બંદોબસ્ત લગાવેલો જ છે. તમારા ખીચાની અંદર કાંઈ પણ હોય તો આ ડબ્બાની અંદર પ્લાસ્ટિક નાખી દેવાનું, લઈ જવાનું બધું અંદર, પણ પ્લાસ્ટિક નહીં. तो चलिए दोस्तों, फाइनली हम अब जटाशंकर के मार्ग पर निकल पड़े हैं। तो लास्ट तक वीडियो देखना, ताकि यूट्यूब में किसी ने भी ऐसा वीडियो नहीं बनाया होगा जैसा आज बनने वाला है। देखो देखो भाई भाई, कितनी पब्लिक है और कितना ट्रैफिक है। और पर्यावरण की तो तुम बात ही मत पूछो, इतनी अच्छी जोरदार यहाँ सब कुछ देखने लायक जगह है कि तुम बात ही मत पूछो। जिसके नसीब में होगा वही वीडियो में एंड तक बना रहेगा। और महादेव की स्टोरी और महादेव के दर्शन जिस तरह से मैं कराने वाला हूँ उसी तरह से अभी तक किसी ने नहीं करवाया। तो वीडियो में बने रहना, आपके नसीब में होगा तो आपको भी दर्शन होगा। और प्रकृति के सभी वीडियो के माध्यम से मैं आपको सब कुछ दिखाऊंगा। जटाशंकर के मार्ग पर जितनी भी जगह आती है सब जगह दिखाऊंगा। तो चलिए आगे बढ़ते हैं। તો મિત્રો જો અહીંયા બોર્ડ મારેલું છે, ગિરનાર અભયારણ્યમાં પ્લાસ્ટિક કે કચરો લઈ જવાની કે ફેંકવાની સખત મનાઈ છે, હુકમથી એવું લખેલું છે. તો મિત્રો આવા બોર્ડ આ લોકોને મારવા પડે એના કરતાં આપણે જ સમજી જવું જોઈએ કે પ્રકૃતિ છે એ આપણી જ છે અને આપણે જ એને સાચવવાની છે. કારણ કે પ્રકૃતિને જેટલું નુકસાન થશે, જો અહીંયા પણ બોર્ડ મારેલું છે, પ્રકૃતિને જેટલું નુકસાન થશે તે આપણે જ નડવાનું છે. માટે પ્રકૃતિ એ આપણી જ છે, આપણે પ્રકૃતિ ઉપર જ નિર્ભર છીએ. માટે પ્રકૃતિને સાચવવી એ આપણી ફરજ છે. કચરો જ્યાં ત્યાં ફેંકવો નહીં. કદાચ આપણી પાસે આવી ગયો હોય ભૂલમાં તો એ આપણે કચરા પેટીમાં જ નાખવાનો રહેશે, એ આપણી ફરજ બને છે. તો બસ મારું કહેવાનું એટલું જ કે આપણાથી સારું ન થાય તો કાંઈ નહીં, પણ ખરાબ તો બિલકુલ નહીં કરવાનું. વાત યાદ રાખજો મિત્રો. ધન્યવાદ. જો અહીંયા પણ બોર્ડ મારેલું છે, સીડીએ હરેક જગ્યાએ બોર્ડ મારેલું છે, જેથી લોકોને યાદ રહે કે કચરો જ્યાં ત્યાં ફેંકવો નહીં. તો ચાલો મિત્રો જઈએ આપણે આગળ. મારી વાતનું કોઈ ખોટું ના લગાડતા. હા, તો બોર્ડ મારેલા હતા એટલે મેં કીધું એના વિશે આપણે થોડીક વાતચીત કરી લઈએ. જો કે એ આપણી ફરજ જ બને છે એટલે કોઈ ખોટું ના લગાડતા, જે છે એ આપણે સાચી વાત છે. તો મિત્રો આપણે તો મોજ જ કરવાની છે. તો જુઓ આ છે ગિરનારની જૂની સીડી. આપણે જે ચાલી રહ્યા છીએ એ ગિરનારની જૂની સીડી છે. જૂની સીડી ઉપર આપણે 500 પગથિયા ચડીએ ત્યારે જમણા હાથ ઉપર બોર્ડ લગાવેલું આવે, જટાશંકર જવા તરફનો રસ્તો. ત્યારે આપણે ત્યાંથી વળવાનું છે. જો કે હું તમને બતાવીશ આગળ જઈને. અને વાતાવરણ જુઓ, મસ્ત મજાનું. અહીંયા રસ્તામાં સ્ટોલ પણ એટલા છે, સ્ટોલ ઉપરથી લોકો લઈને જો વાંદરાઓને કંઈક ને કંઈક ખવડાવતા હોય તો ખવડાવવામાં ધ્યાન રાખવું, એને જેવું ઓજરે એવું જ ખવડાવવું.
જો એક ઉપર બેઠો છે, એ એની મોજમાં છે, લોકો એને માણી રહ્યા છે. બંદરો સાથેની મસ્તી કંઈક અલગ જ હોય. છોકરાઓ તો બી જતા હોય, બંદરની સ્પીડ જ એવી હોય, છોકરા ભાગે એટલે વધારે વાહે થાય. તો લોકો જોવા માટે થઈને ઘણા બધા ઊભા રહી ગયા છીએ. તો જો મિત્રો, આપણે હવે ખુલ્લી જગ્યામાં આવી ગયા છીએ. અત્યાર સુધી તો માહોલ ઝાડવાથી ઘેરાઈ ગયેલો હતો. અહીંથી જો રોપવેનો નજારો કંઈક અલગ જ છે. ઓ ભાઈ ભાઈ, આકાશમાં ડોલી ઉડે છે. ઓ ભાઈ, મસ્ત સીન છે. અહીંયા પણ જો આ ભાઈએ બંદર માટે નાસ્તો મૂકી દીધો છે, તો બંદર શાંતિથી મસ્ત મજાના બેસીને નાસ્તો કરી રહ્યા છે. વાહ ભાઈ વાહ, ઉપર પણ બેઠા જો. નહીં નહીં ભાઈ, કાંઈ નહીં કરે, હેલો હેલો, એમ થોડાક કાંઈ મારી લે કાંઈ. તમે બીવો ને એટલે એ તમારી વાંહે થાય, બાકી કાંઈ ના કરે. તમે શાંતિથી હાલ્યા જાવ ને કાંઈ ના કરે. જો કેવો શાંતિથી બેઠો છે. જો હું એની પાસેથી શૂટિંગ કરું તોય ન બોલે. જો કાંઈ, જો બીવાનું નહીં, એ ભાગો એટલે વાંહે થાય. તો મિત્રો, આટલો વરસાદ પડ્યો છતાંય પણ અત્યારે ગરમી ફૂલ છે. અમે લોકો થાકી ગયા છીએ, ગરમીના રેપઝેપ થઈ ગયા છીએ. તો અમારું મંડળ આખું અહીંયા વિશ્રામ કરવા માટે થઈને બેસી ગયા છે. તો મિત્રો, હવે આપણે સીડીના પગથિયા છોડવાનો સમય આવી ગયો છે. તો જો અહીંયા કણે બોર્ડ લગાવેલું જ છે, જટાશંકર જવા તરફનો રસ્તો. તો અહીંથી હવે આપણે આવા રસ્તે થઈને અને જટાશંકર સુધી પહોંચવાનું છે. જો આવા મોટા મોટા પાણા છે. અત્યારે ચોમાસાનું વાતાવરણ છે એટલે બધું ભીનું છે, તો હાલવામાં ધ્યાન રાખવું પડે. ઘણા લોકોના આમાં પગ મયડાઈ જતા હોય, પગ છોલાઈ જતા હોય, એટલે ધ્યાન રાખીને હાલવું. તમે પણ જો આવો તો અત્યારે ઉનાળામાં તો જો કે વાંધો ન આવે, ચોમાસામાં આવીએ એટલે બધું ભીનું હોય, ચિકાસ જેવું થઈ ગયું હોય, લસરાઈ જાય એવું હોય. માટે નીચે જોઈ અને વ્યવસ્થિત પગ મૂકીને ચાલવું, જેથી આપણી સેફટી બની રહે.
વાહ, તમે બાકી આમ હે બંગાળના કારીગર છો. કેમ બાકી? તો જો બાપા કહે છે તમે તો બંગાળના કારીગર છો, તો તમને વીડિયો કેવો લાગ્યો છે કોમેન્ટમાં જરૂર કહેજો. તો જો મિત્રો, અહીંયા નાનો એવો પાણીનો વેગ આવ્યો છે અને છોકરા ખૂબ મસ્તી મોજ કરે છે. જો ખૂબ મજા આવે છોકરાઓને તો અહીંયા નાહવાની, મસ્ત મજાનું એકદમ ચોખ્ખું પાણી હોય. આ બાજુ માણસો જો નિરાતે નિરાતે હાલજો, પડતા ના, આપણે પણ નિરાત રાખીશું. જો આવું પાણી હેલું જાય છે નાવા, ભીના ભીના પાણા છે એટલે પગ જોઈ વિચારીને જ મૂકવાનો, લસરે નહીં એમ ધ્યાન રાખીને, નકર અહીંયા લાગી ભાગી જાય તો પાછું નીચે પૂગવું બહુ તકલીફ વાળું થઈ જાય. કુદરતી ફિલ્ટરનું પાણી ઓ ભાઈ. તો અહીંયા પણ સારું એવું પાણી હેલું જાય છે, તો લોકો અહીંયા પણ નાય છે, એન્જોય કરે છે. મસ્ત મજાનું ચોખ્ખું પાણી હેલું જાય છે. નાના નાના ઝરણા પણ દેખાય છે, થોડા થોડા ખાડા છે કે જેમાં બાળકો નાહી શકે. જો કેવું મસ્ત પાણી હેલું જાય છે, બહુ ઠંડુ છે. તમે તો જો કે સ્પર્શ નહીં કરી શકો, પણ હું સ્પર્શ કરું છું. મોબાઈલને અડી લેજો એટલે તમને પણ ઠંડુ ઠંડુ લાગશે. જો લોકો અહીંયા હાથ મોઢું ધોઈ અને મંદિરે દર્શન કરવા માટે જતા હોય. આ જો રસ્તામાં આવી બખોયલું હોય, જીવજંતુ હોય તો હાલવામાં ધ્યાન રાખવું, પગ જોઈ જોઈને જ મૂકવો, જંગલ વિસ્તાર છે. અને જો આવા એરા મારેલા હોય સફેદ, આપણે એ એરા ઉપર જ હાલ્યું જવાનું. જો સામે પણ એક એરો દેખાય છે, એમાં લખેલું હોય જટાશંકર જવા તરફનો રસ્તો. તો ચાલો હવે મંદિર બહુ દૂર નથી. તો જો અહીંયા પણ એરો મારેલો છે અને નીચે લખેલું પણ છે જટાશંકર જવા તરફનો રસ્તો. અને જો અહીંયા પણ રસ્તામાંય પાણી હેલું જાય છે, મસ્ત ચોખ્ખું પાણી હો ભાઈ. તો બધાય નિરાતે નિરાતે હાલે છે, પોતાની સહી સલામત ધ્યાન રાખી અને પગ મૂકતા હોય છે. તો આપણે પણ નિરાતે જ હાલવાનું છે, કારણ કે આપણે તો હારે હારે શૂટિંગ પણ કરીએ છીએ. જો અહીંયા પણ એરો મારેલો છે, એરા ઉપર જ હાલ્યું જવાનું, જેથી કરી જંગલમાં ક્યાંય આપણે આડા અવરા ભૂલા ના પડી જાય. જો આ બાજુ એરો માર્યો છે.
તો જો સામે હવે મંદિર દેખાય છે. જય ભોલેનાથ. હવે આપણે પહોંચવા જ આવ્યા છીએ. આવો ચોમાસું છે છતાંય અહીંયા પહોંચતા પહોંચતા ગરમી ચડી ગઈ છે. હવે તો થાકી ગયા. અહીંયા જો લોકો થાકીને બેસી ગયા છે. 500 પગથિયા છે અને થોડુંક આવો કાચો રસ્તો છે, છતાંય પણ અત્યારે ગરમી ચડી ગઈ છે, ફૂલ થાક લાગી ગયો છે. તો આપણે થોડીક વાર વિશ્રામ કરી લેશું અને પછી આપણે દર્શન કરવા જઈએ. તો ફાઇનલી મિત્રો આપણે હવે મંદિરે પહોંચી જ ગયા છીએ. તો ચાલો હવે આપણે ભગવાન ભોળેનાથના દર્શન નિરાતે કરી લઈએ. હર હર મહાદેવ. જેટલા પણ લોકો મારો વીડિયો જોવે છે બધાની મનોકામના પૂરી કરજો એવી પ્રાર્થના કરું છું. જય ભોલેનાથ. તો અહીંયા શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, પાણીની ધારા સતત ને સતત અહીંયા ચાલુ જ રહે છે. તો ગુફાની અંદર આવો કંઈક નજારો છે જે તમને હું બતાવવા જઈ રહ્યો છું. આ બાજુ પરશુરામ ભગવાનની મૂર્તિ છે, હમણાં તમને એના પણ દર્શન કરાવું. તો જો આવું કંઈક મંદિર બહારથી બનાવી પણ નાખ્યું છે. તો જો અહીંયા ઘડિયાળ છે, કેટલા વાગ્યા છે કમેન્ટમાં જરૂર બતાવજો ને હર હર મહાદેવ લખતા જાજો. જય ભોલેનાથ, હર હર મહાદેવ, મહાદેવ હર. જય પરશુરામ ભગવાન. આ બાજુ ગુફાની બાજુમાં જ પરશુરામ ભગવાનની મૂર્તિ પણ અહીંયા બિરાજમાન છે, તેના પણ આપણે દર્શન કરીએ. ત્યાં પણ અંદર આવો કંઈક શણગાર કરેલો છે. અત્યારે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, આજે અમાસ પણ છે. તો અહીંયા કાળ ભૈરવ દાદા પણ બિરાજમાન છે, તેના પણ આપણે દર્શન કરી લઈએ. જય કાળ ભૈરવ દાદા. ને મંદિરનો બહારનો નજારો કંઈક આવો છે. ગંગેશ્વર શ્રી જટાશંકર મહાદેવ. તો આવું મસ્ત મજાનું મંદિર છે. તો તમને વિડીયોમાં કોઈએ આવી રીતે નજારો નહીં બતાવ્યો હોય, જે હું બતાવવાનો પ્રયાસ કરું છું. અને આ બાજુ ખુલ્લી જગ્યા છે, ત્યાં લોકો નાસ્તો અને વિશ્રામ કરતા હોય છે. તો આવો કંઈક નજારો છે બહારનો. તો મિત્રો હવે દર્શન કરી અમે નીચે ઉતરવાની શરૂઆત કરી દીધી છે. તો ઉતરવામાં પણ બહુ ધ્યાન રાખવું પડે છે, અહીંયા જોઈ જોઈને પગ મૂકવા પડે છે. તો જુઓ અમારા મિત્રો, ભાઈબંધુ બધા ઉતરવાની શરૂઆત કરી દીધી છે. તો એવામાં એક બેન અહીંયા ઉતરતા હતા અને એનો પગ હલવાઈ ગયો, એ રાયડું નાખવા માંડ્યા હતા. એટલે હવે અમે એની થોડીક મદદ કરી દઈએ, પછી આપણે જાવું નાહવા માટે.
તો મિત્રો ફાઇનલી હવે બધાય નાય છે ત્યાં આપણે આવી ગયા છીએ. અને આ જુઓ મારા મિત્રનો છોકરો નાવાનો ખૂબ શોખીન છે, બધાયની મોર નાવા માટે તૈયાર થઈ ગયો છે. પાછળ એના પપ્પા છે, આ સાઈડ મારા બીજા મિત્ર અને એના ઘરના પણ બેઠા છે. એને પણ નાવાની ઈચ્છા તો થઈ ગઈ છે. અહીંયા અમુક લોકો ઊભા ઊભા જોવે છે, બીજા લોકો નાય અને એન્જોય કરે છે, બાકીના લોકો જે નથી નાતા એ ઊભા ઊભા એન્જોય કરે છે. અને અમારા મિત્રો જુઓ ફોટો પાડવા મશગુલ થઈ ગયા છે. હવે ફોટોગ્રાફી માટેની એક નંબર લોકેશનની જગ્યા છે આ. તો આ જુઓ મિત્રો, આવું ઝરણું જોઈને હવે આપણાથી રહેવાતું નથી, તો ચાલો આપણે પણ હવે નાહી લઈએ. તો હવે આપણે ફૂલ એન્જોય કરી નીચે ઉતરતા હતા, એવામાં જ રોપવેની ટોલી જાણે કે આકાશમાંથી ઉતરતી હોય એવો નજારો દેખાતો હતો. તો મેં કીધું તમને પણ એ નજારો બતાવી દઉં. જો ઉપરથી ટોલી આવે છે, એમ લાગે કે જાણે આકાશમાંથી ટોલી ઉતરે છે. આખો ગિરનાર ઢકાઈ ગયો છે. તો આ જુઓ, સીડીની બાજુમાં જ આપણે જે નાતા હતા એ જ ઝરણું અહીંયા સુધી પહોંચી ગયું છે અને એટલું ઊંડું છે કે આમ જોઈને ચક્કર આવી જાય છે. મોબાઈલમાં તમને દેખાડવાનો પ્રયાસ કરું છું, બહુ ઊંડું છે. તો કેમ મિત્રો, વિડીયોમાં મજા આવી ગઈ ને? તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળશું નવા વિડીયોની અંદર અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. જય ગિરનારી. Bye bye, Tata.